પણ બી મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો, કારણ કે આજના વિડીયોની અંદર મહત્ત્વની માહિતી આપવાની છે, જે હવામાનને લઈને માહિતી છે, ઉનાળો ક્યારે બેસશે તેની માહિતી છે. આવનારા દિવસોની અંદર જે 16, 17, 18, 19, 20 તારીખ સુધી જે વરસાદી રાઉન્ડ છે તેને લગતી પણ માહિતી વિડીયોની અંદર આપવાનો છું. વિડીયો 4થી 5 મિનિટનો થઈ શકે છે મિત્રો, એટલે વિડીયો સંપૂર્ણપણે જુઓ. અને હવે વાત કરવાની છે જે ઠંડીને માહોલ, ઠંડીની જે શક્યતાઓ છે તેને લઈને મિત્રો વિડીયોમાં વાત કરીએ. હવે આમ તો જોવા જઈએ તો મિત્રો 2-3 દિવસથી જે મિક્સ ઋતુનો સામનો કરવો પડી રહ્યો છે, જે ઠંડી અને ગરમીનો સામનો કરી રહ્યા છીએ આપણે. દિવસે ગરમી લાગે છે અને રાત પડે એટલે ઠંડી લાગે છે. જે મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન બે ટેમ્પરેચર જે છે તે અલગ અલગ જોવા મળી રહ્યા છે. હાલ મહત્તમ અને લઘુત્તમ તાપમાન છે મિત્રો બે અલગ અલગ જોવા મળી રહ્યા છે, જેમાં મહત્તમ તાપમાન એટલે કે દિવસનું તાપમાન, લઘુત્તમ તાપમાન એટલે રાત્રિનું તાપમાન. હવે શિયાળો ક્યારે એન્ડ થશે તેના વિશે થોડી માહિતી આપીએ. શિયાળો એન્ડ થવાનો હોય ત્યારે સૌથી પહેલાં તો 16 ડિગ્રીથી નીચે અત્યારે હાલ જે રાત્રિનું ટેમ્પરેચર ચાલી રહ્યું છે મિત્રો, જે 16 ડિગ્રીથી ઉપરનું ટેમ્પરેચર થશે એટલે આપણે માની લઈશું કે શિયાળો હવે ધીરે ધીરે એન્ડ તરફ જઈ રહ્યો છે. પણ હજી પણ ઘણા ગામડાઓની અંદર, તાલુકાઓની અંદર, જિલ્લાઓની અંદર જે રાત્રિનું તાપમાન છે તે મિત્રો 16 ડિગ્રીથી નીચે, કોઈ કોઈ જગ્યાએ 10 ડિગ્રીની આજુબાજુ કે કોઈ જગ્યાએ 12 ડિગ્રી, કોઈ જગ્યાએ 15 ડિગ્રીની આજુબાજુ આ રીતે ટેમ્પરેચર રહ્યું છે. એટલે કે ગુજરાત રાજ્યની દરેક ગામડાઓ, તાલુકાઓ, જિલ્લાઓની અંદર જે તાપમાન છે મિત્રો, રાત્રિનું તાપમાન 16 ડિગ્રીથી નીચે જ રહે છે હજી પણ. એટલે હજી આ તાપમાન છે તે મિત્રો 16 તારીખ સુધી લગભગ કન્ટિન્યુ જ રહેવાનું છે, જે ઠંડીનું પ્રમાણ જે મેં તમને જણાવ્યું. હવે વાત કરીએ આપણે ગરમીનું પ્રમાણની, તો ગરમી જે છે મિત્રો, હવે હમણાં ગરમીનું પ્રમાણ જે છે તે મેક્સિમમ એટલે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તે મહત્તમ તાપમાન છે મિત્રો 31થી લઈને 34 ડિગ્રી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર રહેવાનું છે. અને કોઈ જ કોઈ એરિયાની અંદર લગભગ 34 ડિગ્રીથી 32 ડિગ્રી કે 30 ડિગ્રીની આજુબાજુ ગરમીનું પ્રમાણ રહે તેવી શક્યતાઓ છે. અને અત્યારે હાલ પવનની જે ઝડપની વાત કરીએ તો પવનની ઝડપ જે છે અત્યારે હાલ પૂરતી નોર્મલ છે. એટલું ચોક્કસથી છે કે એકલ દોકલ એરિયામાં એટલે કે એકલ દોકલ રાજ્ય ગામડાની અંદર, તાલુકાની અંદર, જિલ્લાની અંદર જે પવનની સ્પીડ વધી જાય તો એ અપવાદરૂપ રહેશે. બાકી હાલ સમગ્ર ઓલ ગુજરાત રાજ્યની અંદર પવનની જે સ્પીડ છે તે નોર્મલ નજીક ચાલી રહી છે. અને હમણાં કોઈ પણ પ્રકારની મોટી પવનની સ્પીડ વધે, મોટો વરસાદી રાઉન્ડ આવે, મોટો ઝાકળનો રાઉન્ડ આવે, કોઈ પણ પ્રકારની શક્યતાઓ હમણાં હાલ નથી મિત્રો. એટલે પવનની જે સ્પીડ છે તે રેગ્યુલર રહેવાની છે. ઝાકળ વર્ષાનું જે પ્રમાણ છે તેમાં અત્યારે હાલ કોઈ મોટો બદલાવ થવાનો નથી. અને ઝાકળ વર્ષા જે છે તે હજી હમણાં જે ઝાકળ વર્ષાની વાત કરીએ ને, ઝાકળ વર્ષા જે છે ને હમણાં કોઈ પણ પ્રકારની વધારે ઝાકળ વર્ષા થાય તેવી પણ અત્યારે હાલ ગુજરાત રાજ્યની અંદર શક્યતાઓ નથી. ઉત્તર ઉત્તરના અત્યારે હાલ પવન ચાલી રહ્યા છે મિત્રો, એટલે ઉત્તર ઉત્તરના પવન ચાલી રહ્યા છે. એટલે અત્યારે હાલ જે માહોલ જોવા મળી રહ્યો છે એમાં ડબલ ઋતુનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રે ઠંડી અને દિવસે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. અને હવે ઉનાળો જ્યારથી શરૂ બી થશે ત્યારથી 34થી લઈને 35, 36 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળશે. છેલ્લા 15 દિવસ પછી હજી ઉનાળો શરૂ થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. હાલ ઉનાળો શરૂ થાય તેવી કોઈ જ શક્યતાઓ નથી. છેલ્લા આવનારા 15 દિવસ પછી ઉનાળો રેગ્યુલર બેસે તેવી શક્યતાઓ છે, કારણ કે આજે 9 તારીખ થઈ ગઈ છે. 15 દિવસ એટલે કે 9 તારીખ એટલે આજથી 15 દિવસ પછી ગરમીમાં જે છે તે વધારો થઈ શકે. ગરમીમાં વધારો થશે એટલે એકદમ આ ગરમીમાં 35થી 37 ડિગ્રી અને કોઈ કોઈ એરિયાની અંદર 40 ડિગ્રી સુધી તાપમાન જાય તેવી શક્યતાઓ છે. મિત્રો, આ રીતનો આજનો જે વિડીયો છે તે અમે આ તમારા સુધી પહોંચાડવાની પ્રયત્ન કર્યો. જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયો તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.